Rajkot અગ્નિકાંડમાં હવે હોમાવાનો વારો આવ્યો છે ભ્રષ્ટ અધિકારીઓનો. Rajkot મ્યુનિસિપલ કોર્પોરેશનના પૂર્વ ટાઉન પ્લાનર મનસુખ સાગઠિયાની કરતૂતો હવે તેના ભ્રષ્ટ અધિકારી ભાઈને પણ બચાવી શકે તેમ નથી. સરકારે મોડા મોડા પણ હવે શંકાના દાયરામાં આવતા ભ્રષ્ટ અધિકારીઓને દામવાનું શરૂ કર્યું છે, જેમાં હવે વારો છે મનસુખ સાગઠિયાના ભાઈ કેડી સાગઠિયાનો. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. મનસુખ સાગઠિયાના સામે એન્ટી કરપ્શન બ્યુરોની તપાસ ચાલી રહી છે. રાજકોટના મહાભ્રષ્ટ અધિકારી અને પૂર્વ ટીપીઓ એમડી સાગઠિયાએ જે કાળી કમાણી કરી હતી અને કરોડો રૂપિયાની મિલકતો જે વસાવી હતી તેને જ લઈને હવે જે તપાસ ચાલી રહી છે તેમાં રેલો તેના ભાઈ સુધી પહોંચ્યો છે. સીટીપી ઓફિસમાં એડિશનલ ચીફ ટાઉન પ્લાનર તરીકે ફરજ બજાવતા તેના ભાઈ કેડી સાગઠિયાનો પણ હવે કંઈકના કંઈક ફાઇલમાં ઉપયોગ થયો હોય તેની તપાસ છે તે કરવામાં હવે આવી રહી છે. હાલ તો કેડી સાગઠિયાને સીટીપીમાંથી ઉઠાવીને જીઆઈડીબીમાં મૂકવામાં આવ્યા છે અને તેમનો હવાલો બીજા અધિકારીને સોંપી દેવામાં આવ્યો છે. મનસુખ સાગઠિયાના ભાઈ કેડી સાગઠિયા ગાંધીનગરમાં ચીફ ટાઉન પ્લાનિંગ કચેરીમાં લાંબા સમયથી ફરજ નિભાવતા હતા. તેમને સરકારે સૌરાષ્ટ્ર વિસ્તારનો હવાલો જે કેડી સાગઠિયાને સોંપ્યો હતો, ત્યારે મનસુખ સાગઠિયાની તપાસનો રેલો હવે તેના ભાઈ સુધી પણ પહોંચી ચૂક્યો છે. સૂત્રોના જણાવ્યા અનુસાર જો વાત કરીએ તો એન્ટી કરપ્શન બ્યુરોના અધિકારીઓની તેમને અને તેમની મિલકતની તપાસ શરૂ કરી હોય તેવી એક શક્યતા છે તે વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યારે બીજી તરફ સરકાર પણ હવે તેમની કેડી સાગઠિયા સામે ડિપાર્ટમેન્ટલ ઇન્કવાયરીનો ઓર્ડર પણ કરી શકે તેવું પણ લાગી રહ્યું છે. એટલું જ નહીં, જ્યારે અગ્નિકાંડ પછી ભાજપના રાજકોટના નેતા ભરત કાનાબારે એવો આક્ષેપ કર્યો હતો કે તત્કાલીન મુખ્યમંત્રી આનંદીબેન પટેલની સરકારમાં અમરેલી ખેતીવાડી ઉત્પાદન બજાર સમિતિના જે સત્તાધીશો પાસેથી જમીનને બિનખેતીનો નકશો પાસ કરાવવા માટે પણ સીટીપીના કેડી સાગઠિયાએ જે લાંચ રૂપે રૂપિયા લીધા હતા. હવે તે કેસમાં પણ સરકાર તપાસ શરૂ કરાવી શકે તેવી શક્યતાઓ અને તેવી માહિતી છે જે હાલ મળી રહી છે. જ્યારે કેડી સાગઠિયા સીપીટીમાં એડિશનલ ચીફ ટાઉન પ્લાનરનો ચાર્જ સંભાળ્યો સંભાળતા હતા અને હવે તેમને સજાના ભાગરૂપે જીઆઈડીબીમાં મૂકવામાં આવ્યા છે. ત્યારે ભાઈ એમડી સાગઠિયાના કારણે બીજા ભાઈ કેડી સાગઠિયાને પણ હવે તવાઈ આવે તેવું જ લાગી રહ્યું છે અને તે તેના સામે હવે તપાસનો ધમધમાટ છે તે શરૂ કરવામાં આવી શકે છે. ત્યારે હજી એમડી સાગઠિયા બીજા કેટલાય લોકોને લઈ ડૂબે તેવું લાગી રહ્યું છે. ત્યારે તેના ભાઈ કેડી સાગઠિયાને તો લઈને ચોક્કસથી જે મનસુખ સાગઠિયા છે તે ડૂબશે તેવું જ લાગે છે અને એટલા માટે જ થઈ કે હવે કેડી સાગઠિયા ઉપર પણ તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવી રહ્યો છે. તો કેડી સાગઠિયાના ભ્રષ્ટાચાર વિશે આપ શું કહેશો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારા Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.